ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના સુબીરની વાત. સુબીરથી મહાલ જવા આવવા માટેનો મુખ્ય માર્ગ ખૂબ જ બિસ્માર હાલતમાં. એક વર્ષથી ગ્રાન્ટ ફાળવાઈ છે તેમ છતાં તંત્ર ઊંઘમાં. લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ રસ્તાનો કાયમ માટે ઉપયોગ કરતા લોકોએ માંડ માંડ ચોમાસું વિતાવ્યું. લોકો પડે, હાથ પગ ભાંગે, તૂટે, પ્રજામાં ભાડમાં જાય, કારણ કે તંત્રનો તે બિલકુલ પડી જ નથી. નેતાઓ ક્યાં ગયા? એવું લાગે છે કે ડાંગમાં કોઈ વહીવટી તંત્ર પણ ધ્યાને લેવા રાજી નથી અને કોઈ નેતાઓ પણ ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરવામાં આવ્યું કે કેમ? ડાંગ કલેક્ટર શ્રી, DDO, RNB, MLA તથા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને ચૂંટાયેલા તમામ સદસ્યો, તમે બધા પ્રજાના સેવક છો, આમ જનતાના સેવક છો. શું તમને આ ખબર નથી? શા માટે તમે આંખ આડા કાન કરો છો? ડાંગની પ્રજા હવે ભોળી નથી રહી. પ્રજાની એક માંગ ઉઠવા પામી છે કે સુબીરથી મહાલ સુધી રસ્તો વહેલી તકે નવનિર્માણ થવો જોઈએ. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, Dang.